વ્યારા LCBનો ધડાકો, છેતરપિંડીના ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ આરોપી ઝડપાયો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડીના ગંભીર ગુનામાં નાસતો ફરતો વોન્ટેડ આરોપી લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપ્યો છે. સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ અને તાપી જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જયંત દેસાઈની સૂચનાઓને અનુસરીને કડક પેટ્રોલિંગ દરમિયાન કાર્યવાહી હાથ ધરાઈ હતી. તારીખ 8/12/2025ના રોજ એલસીબી તાપીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીએસ ગોહિલના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનએસ વસાવાની ટીમ વ્યારા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એએસઆઈ ધર્મેશભાઈ મગનભાઈ અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રોનકભાઈ સ્ટીવર્સનને ચોક્કસ બાતમી પ્રાપ્ત થતા ડોલારા ગામના ત્રણ રસ્તા નજીકથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો. ઝડપાયેલ આરોપી અનિલભાઈ ગમનભાઈ ગામિત, રહે હનુમંતિયા, તાલુકો સોનગઢ સામે આઈપીસી કલમ 406, 409, 420, 34, 120 બી તથા જીપીઆઈડી એક્ટ 2003 કલમ 3 મુજબ છેતરપિંડીનો ગુનો નોંધાયેલો હતો. પોલીસે બીએનએસએસ કલમ 35(1) જે મુજબ કાયદેસરની ધરપકડ કરી આરોપીને વ્યારા પોલીસ સ્ટેશનને સોંપી આગળની તપાસ શરૂ કરી છે.